પછી ભગવાનનું બીજું સ્વરૂપ છે એ વિસર્ગ છે. અને વિસર્ગ સ્વરૂપની અંદર ભગવાને જે આ સમગ્ર સૃષ્ટિ બનાવી છે, સ્થાવર જંગમ, જે મોટા પહાડો દેખાય છે, વૃક્ષો દેખાય છે, નદીઓ દેખાય છે, આ બધું ભગવાનનું વિસર્ગ તત્વ છે. અને આ ભગવાને જે વિસર્ગ તત્વ બનાવ્યું છે, સર્ગ તત્વ બનાવ્યું છે ને એ પ્રમાણે જેટલા પણ ભગવાને જીવાત્મા બનાવ્યા છે, જે મનુષ્યનો જીવ હોય, પશુનો જીવ હોય, પક્ષીનો જીવ હોય, કે નાની કીડી હોય કે મોટો હાથી હોય, કીડીને કણ અને હાથીને મણ, આ બધાને રહેવાનું સ્થાન છે ને પરબ્રહ્મ પરમાત્માએ આપ્યું છે. આપણે એમ જાણીએ કે ભાઈ મેં મહેનત કરીને આ મકાન બનાવ્યું, મેં મહેનત કરીને આમ કર્યું તેમ કર્યું, પણ વાસ્તવમાં એ તમારું કશું જ નથી. તમારા કર્મ પ્રમાણે જે કંઈ પણ તમને પ્રદાન થયું છે ને એ પરબ્રહ્મ પરમાત્માએ આપ્યું છે. કારણ કે જીવ માત્રને રહેવાનું સ્થાન જો કોઈ પ્રદાન કરતા હોય તો એ પરબ્રહ્મ પરમાત્મા છે. મનુષ્ય એવું વિચારે, ચલો કીટ પશુ પતંગ શું વિચારે, તો પશુઓને રહેવા માટેનું સ્થાન નથી આપ્યું, પક્ષીઓને રહેવા માટેનું સ્થાન નથી આપ્યું. સાપ હોય, અજગર હોય, એવા વિશીલા જે ઝેરી જનાવરો છે, વીછી જેવા, તો એમને રહેવાનું સ્થાન ભગવાને નથી પ્રદાન કર્યું. જેટલા પણ આ જગતમાં જીવ આવ્યા છે, જીવ માત્રનું સ્થાન ભગવાન પ્રદાન કરે છે. કોઈને આમાં મકાન ના હોય ને તો તમારે ચિંતા ના કરવી કે ભાઈ મારું પોતાનું મકાન ક્યારે થાય. તમે ભગવાનના શરણે જાઓ, તમને રહેવાનું સ્થાન ભગવાન આપો આપ આપી દેશે. તમારે મકાનની છત્રછાયા તો આપી છે ને, તો એવું ખોટું ના લગાડવું કે ભગવાને મને મારું પોતાનું, તમને રહેવાનું સ્થાન આપ્યું છે એ ભગવાને કૃપા જ કરી છે. જો આજે કથાનો વિચાર કર્યો, અમે બેથી ત્રણ અલગ અલગ આશ્રમ કરવાનો વિચાર કરતા હતા, તો ભગવાને એનાથી સારું વિચારીને મૂક્યું હતું. અને ભગવાનની katha શ્રવણ કરવા આવવાના હતા, તો ભગવાને કેટલું સુંદર મજાનું આ સ્થાન આપી દીધું તમને. એટલે એની વ્યવસ્થા ભગવાન પરમાત્મા કરે છે. બાકી આપણે બધાએ રહેવાનું તો ભાડાના જ મકાનમાં છે. કે તારે રહેવું ભાડાના મકાનમાં, મકાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ
સારે ફરે છે ગુમાનમાં અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
હે તારે રહેવું ભાડાના મકાનમાં.
એ જાણે રવનું મકાન કર્યા રંગને રોકાણ, જાણે એનું રે મકાન કર્યા રંગને રોકાણ, જાણે કાયમ લીધું છે વેચાણમાં, વેચાણમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે અભિમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, તારે રેવું રે ભાડાના મકાનમાં. કર્યા રંગને રોકાણ જાણે એનું રે મકાન, કર્યા રંગને રોકાણ જાણે એનું રે મકાન, જાણે કાયમ લીધું છે વેચાણમાં, જાણે કાયમ લીધું છે વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે અભિમાનમાં, અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
અને જેટલા જીવાત્માને પરબ્રહ્મ પરમાત્માએ સ્થાન આપ્યું છે એનું પોષણ પણ પણ બ્રહ્મા પરમાત્મા જ કરે છે. કોઈ માનતો હોય કે ભાઈ હું કમાઉં છું ને હું આમ કરું છું, બધું નિરર્થક છે. પરબ્રહ્મ પરમાત્માએ કંઈક એવી શક્તિ, કૃપા એવી પ્રદાન કરી છે કે એના કારણે આ જગતનું પોષણ થઈ રહ્યું છે.